નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રાયસિંહનું રૂપ બનેલી એક ઘટના વિશે. મોડાસાની સાથે રાયસિંહનું રાજ તપતું હતું એ કાળે એના મહેલની જાહો જલાલી ગુજરાતમાં મોખરાની હતી. રૂડી રીતે કંડારેલા મહેલ જળા જળા થતા હતા. નજર મારતા જ હૈયામાં ટાઢક વળે એવી એની ઠાવકાઈ હતી. રાયસિંહની જોરાવરીએ મોડાસા પરગણામાં નિરાંત વાળી દીધી હતી. ધાડ પાડું કે લૂંટારુઓની મજાલ નહોતી કે મોડાસા માથે મીટ માંડી શકે. મોડાસાના મઢ ફરતા રાયસિંહના સરદારોના ખડે પગે રખેવાળા હતા. તોતિંગ કિલ્લાના કમાડ ભીડાઈ ગયા. કેડે એક હારે 150 હાથીઓ માથા ભટકાડે તોય નકોચામાંથી અવાજે ન નીકળે એવી મજબૂતાઈ એમાં ધરબાણી હતી. દરવાજાના ભૂગોળ ભીડાણા પછી મોડાસું જાણે કે પ્રભુને ખોળે બેઠું હોય એવું સલામત બની જાતું. મોડાસામાં સમૃદ્ધિની છોળો ઉડતી હતી. નિર્ભયતાના કારણે વેપાર વણજમાં તેજ પુરાતા થયા હતા. છાશવારે ભડકે બળતા પરગણામાં થતી માલેતુજારોએ મોડાસામાં આવીને રહેણાંક કર્યા હતા. માલથાલની પોઠું ઉતરતી હતી. મગદૂર નહોતી કોઈની મોડાસાના વાણિયા વેપારીઓની પોઠું લૂંટવાની કે રૈયતની સામે આંગળી ચીંધવાની. આ મોડાસા પરગણાના ચારેય છેડા ઉપર રાયસિંહની ધોમચક આણ ફરતી હતી. ગુજરાતમાં મોડાસું મોરની કલગી જેવું અડધી ઉઠ્યું. મોડાસાની જાહો જલાલીની વાત ઠેઠ પુણે પોગી. પૂનાની માથે મરેઠા બેઠા હતા. મરેઠા જનકાજીના ઘરવાળા ખુદ રૂખમણી ફોજુની સરદારી લેતા હતા. ફાટેલા પિયાલા જેવી રૂખમણી આગનો કટકો હતી. કસાયેલી કાયા ઉપર ખુમારી ડોટું દેતી હતી. એક જ હાકોટે મર્દોના ગાઢ ઢીલા કરી નાખે એવી કરડાડી એના અવાજમાં આળોટાતી હતી. કસકસાવીને બાંધેલ કપડાની કસુવાળી છાતીમાં હિંમતનો ઉચાળી ભર્યો હતો. કછોટા મારીને વાંભ એકનો ચોટલો મોકળો મૂકીને એ જ્યારે ઘોડે સવારી કરતી ત્યારે લાવ લશ્કર એના હુકમથી કંપી ઉઠતું હતું. મોડાસાની સાહેબે રૂકમણીના રૂવાડા આળા કરી દીધા. મોડાસું મરેઠાઓને ખંડણી ભર્યા વગર દોમ દોમ સાહેબી ભોગવી જ કેમ શકે? પૂનાની કચારીમાં વાતો મંડાણી. રૂકમણીએ જનકાજીને કહ્યું, રાવ, તમે મોડાસાની ખંડણી વસૂલ કરો. રૂકમણીના સવાલનો જવાબ જ રાવ ગળી ગયો, કારણ કે જે મોડાસાની જાહો જલાલીના વખાણ ભરી કચેરીમાં સાંભળ્યા હતા એમ રાયસિંહની બહાદુરીની વાતો પણ સાંભળી હતી. મૂંગા બની ગયેલા રાવને તાતી તલવાર જેવી મરાઠણે કહ્યું, કેમ કાંઈ જવાબ ના દીધો?
ધરાર જવાબ માંગતી રૂકમણી સામે નજર નોંધીને જ રાવ બોલ્યા, ગુજરાતમાં એક મોડાસું મોજ માણતું હોય તો માણી લેવા દ્યો. રાવના મોના વેણ સાંભળીને રૂકમણી તાડુકી, પુનાની ખંડણી ભર્યા વગર મોડાસું મોજ શાની માણે? તો પછી તમે જ ખંડણી ઉઘરાવી લ્યો. ને રૂકમણીએ હુકમ વછોડ્યો, સેના સાબદી કરો અને મોડાસાના પાદરમાં નાખવાના પડાવની સાધન સામગ્રી ભેગી કરો. મહારાણીના ફરમાનની સાથે જ સેનામાં નગારે ઘાવ પડ્યો. સેના સાબદી થવા માંડી. હાથીઓ ઉપર અંબાડીઓ મુકાણી, ઘોડાની પીઠે સામાન નખાણા. ઘોડેસવાર, પાયદળ અને ગજરાજોને લઈને એ રૂકમણી મોડાસાની જાહો જલાલી રંગદોળવા હાલી નીકળી. 15,000નું લશ્કર ઠેઠ ઠેર ઠેર પડાવ નાખતું ને સીમની વાડીઓ ઉજ્જડ કરતું જાય છે. કાંડા તોડ કમાણી ઉપર પાણી ફેરવતા લશ્કરની સામે કોઈથી હરફ સુદ્ધા કઢાતો નથી. પૂનાથી ઠેઠ મોડાસાના પાદર સુધીની સીમ વેરાન કરીને લશ્કર મોડાસાના પાદરમાં પડાવ નાખ્યો. તંબુ તણાઈ ગયા, હાથીઓ માટે ખીલા ધરબાઈ ગયા, ઘોડાઓ માટે જોગણની કોથળીઓ ટીંગાઈ ગઈ. મોડાસાનું પાદર એ 15,000ની સેનાથી ધમધમી ઉઠ્યું. એક મોડાસાની સામે જાણે બીજું મોડાસું ઊભું થઈ ગયું. રૂકમણીનો મોકલ્યો મરેઠો સરદાર રાયસિંહના મહેલમાં આવીને ઊભો રહ્યો. બોલો સરદાર, શું સમાચાર લાવ્યા છો? મોડાસાના પાદરમાં પુનાના રૂકમણી મહારાણી પધાર્યા છે તે હશે. વચ્ચે જ રાયસિંહે મગરૂબીથી કહી નાખ્યું, હશે નહીં, છે. તે તમારું કહેવું શું છે? કહેવાનું તો એટલું જ છે, એટલું જ કે તમને ખંડણી ચૂકવો. ખંડણી? રાયસિંહે નવાઈ પામી સરદાર સામે પ્રશ્ન કર્યો. હા ઠાકોર, ખંડણી. રાજ ગુજરાતનું અમારા કાંડાના બળે મેળવેલું. મોડાસા માટે લીલા માથા નાળિયેરની જેમ મારા કુટુંબીઓએ એ પાદરમાં રડતા મૂકેલા અને ખંડણી પૂનાના મરેઠાઓને ભરવી એ ક્યાંનો ન્યાય? રાયસિંહની અગનગોળા જેવી વાત સાંભળી એ મરેઠો સરદાર રાતો પીળો થતા બોલ્યો, નથી ઠાકોર, મારે જવાબ જોઈએ. ઊંડી વાતોમાં હું ઉતરવા માંગતો નથી. સરદાર છો તે ઊંડી વાતોમાંય ઉતરવું પડે, વખત આવે. એકવાર કહી દીધું કે મારે ટૂંકો જવાબ જ જોઈએ. ખંડણી ભરો છો કે નથી ભરતા? મરેઠા સરદારે બોલતા એ રાયસિંહની સામે પગ પછાડ્યો. ગીરના વનરાજ સેવો રાયસિંહ એ મરેઠાની વર્તણૂકથી સડાક કરતો ઊભો થઈ ગયો. એના ગોરા મોઢા ઉપર તાંબા વર્ણા તેજ ત્રબકવા માંડ્યા હતા.
આંખોના છેડા લાલ થઈ ગયા. રૂવે રૂવે ક્રોધ રમવા માંડ્યો. બહાર નીકળ અહીંથી, કહી દેજે તારી રૂકમણીને મોડાસું મરી મટશે, પણ પૂનાની તાબેદારી નહીં ભોગવે, હરગીઝ નહીં. ખંડણીનો એક દોકડો પણ નહીં મળે. રાયસિંહનો સણસણતો જવાબ સાંભળીને મરેઠો સરદાર 15,000 સૈનિકોની વચ્ચે એ તંબુમાં જવાબની વાટ જોતી બેઠેલી એ રૂકમણીની સામે અદબથી ઊભો રહી એ વાત કહે તે પહેલા જ વાઘણની જેમ રૂકમણી ડણકી. શો જવાબ છે સેનાપતિ? ખંડણી ભરવાની ના પાડે છે. શું ના પાડે છે? એને ખબર નથી કે આપણી પાસે સાગર જેવડી સેના છે, મોડાસાના માથે ઢાંકણ થઈ જાય એવડી, ખબર છે? તોય ના પાડી. ના પાડી એટલું જ નહીં મહારાણી બા, એણે તો કહી દીધું કે તમારી રૂકમણીને કહેજો કે મોડાસું મરી મીટવા સાબદું છે, પણ પૂનાની તાબેદારી ભોગવવા ઘડીવારે તૈયાર નથી. રૂકમણીએ રાયસિંહની બહાદુરીના વખાણ પૂનામાં સાંભળ્યા હતા, પણ એના રૂપના વખાણ તો અહીં જ સાંભળ્યા. રાયસિંહના રૂપનું એની આગળ એવું તો વર્ણન થયું હતું કે રાજવંશી જાજરમાન ઓરતને એકવાર રાયસિંહને નજરે જોવાના કોડ જાગ્યા. રાયસિંહનો સણસણતો જવાબ સાંભળી એ રૂકમણીના ઊભા થયેલા રૂવાડા રાયસિંહના વખાણ હૈયે ઉગતા હેઠા બેસી ગયા. ઉશ્કેરાયેલા ચિત્તને શાંત કરતા તે બોલી, સરદાર, તમે સાંજે પાછા રાયસિંહના મહેલે જજો અને કહેજો કે તમે અતિ રૂપમાન છો, તો ઘોડે ચડીને ઉતારા ઉપર આવશો તો ખંડણી માફ કરીને અમે પાછા પૂના વળી. એ સોહામણી સાંજ પડી. રૂકમણી ઘેરાયેલા તંબુમાં લટાર મારવા લાગ્યા. એક બાજુ મોડાસું અને બીજી બાજુ આખા મોડાસાને કોળિયો કરી જાય એવો એનો ગજાવર પડાવ. મહેલના ઝરૂખે બેઠો બેઠો રાયસિંહ પૂનાની સેના ઉપર નજર નોંધી રહ્યો હતો છે. સાંજ પડવા આવી છતાં પોતાના જવાબમાં સેનામાં કોઈ સળવળાટ પેદા થયો નથી. ત્યાં તો દરવાને આવી સમાચાર દીધા, મરેઠા સરદાર તમને મળવા માગે છે, આવવા દે. ભવ્ય મહેલના અનેક ખંડ વળોટીને દરવાન સરદારને રાયસિંહના ઝરૂખામાં લઈ આવ્યો. તરત જ રાયસિંહે કડકાઈથી પૂછ્યું, બોલો સરદાર, શું કહેવું છે? કહેવાનું તો બીજું કાંઈ નથી, પણ મહારાણીએ કહેવરાયું છે કે તમારા રૂપ અથાગ છે. એ રૂપને જોવાની મહારાણીને ઓરતો થયો છે. એકવાર ઘોડે ચડીને પડાવ ઉપર આવો એટલે મોડાસાની ખંડણી માફ.
અમે ઠાલા હાથે પુનઃ પાછા વળી જઈશું. સરદારની વાત સાંભળી એ રાયસિંહ ડણક્યો. સરદાર, કહેજો તમારી રાણી કે મોડાસામાં રાયસિંહને રૂપના હાથ નથી માંડ્યા. એ બાયડીની સામે પગલે ઘોડે ચડીને મળવા આવવા કરતા મરવાનું વધારે પસંદ કરે. થોડી વાર અટકીને વળી બોલ્યો, અને જુઓ સરદાર, મારા રૂપ કરતા મારા તીરમાં વધારે તાકાત છે. બોલીને એને ગઢની રાંગ પર હાલ્યા આવતા એ મરાઠોના પડાવના પખાલીના પાડા ઉપર પણછને કાન સુધી તાણીને તીર છોડ્યું. પાણી ભરેલી પખાલ વીંધીને હાથીના મદનિયા જેવા પાડાના પેટ સોંસરવું થઈને તીર ભોમાં દોઢ હાથ ઉતરી ગયું. સરદાર કટકટ કરતો મહેલના પગથિયા ઉતરી ગયો. સતારાની શરણસિંહની રૂકમણી પોતાના તંબુમાં રાયસિંહની રાહમાં આંટા મારી રહી છે. એની રત્નજડિત મોજડીના ચમકતા હીરા સાથે ખભા ઉપર લટકતી તેજેલી તલવાર ગોઠડી કરી રહી છે. પહોળી પીઠ અને મરોડદાર કેડી પર જરિયન પટો રૂકમણીના રૂપમાં સથવારો પૂરી રહ્યો છે. પટ્ટાની બેવડીમાં ખોસેલી કટાર એના રૂઆબમાં ઉમેરો કરી રહી છે. રૂપે મઢેલી સતારાની શોભા પળે પળે રાયસિંહના આગમનની એ રાહ જોઈ રહી છે. સરદારે સીધા જઈને રૂકમણીને જાણ કરી. વાવડની વાટ જોતી રૂકમણી વાત સાંભળી એ ભભૂકી ઉઠી. લશ્કરને હુકમ દીધો ને ડંકા નિશાનની જણજણાટી બોલી. દરિયો ખળભળ્યો હોય એમ લશ્કર ઉપડ્યું મોડાસાની માથે. મોડાસા ગઢનું રખવાળું કરતા 150 રજપૂતોએ 15,000ની સેના સામે બાયો ચડાવી મૂછે તાવ દઈને આતરીને ઊભા તલવાર વીંજાવા માંડી. એક હારે 500 તલવારના સબાકા આભમાં વીજળી નાટારંભ કરતી હોય એમ બોલવા લાગ્યા. બીજે દરવાજે રાયસિંહનો ભાઈ પ્રતાપસિંહ ઓડા બાંધીને ફૌજની સામે બાખડવા લાગ્યો. રાયસિંહે પોતાનો ઘોડો સાબતો કર્યો અને પોતાની કેડ કાળિયાથી જડબે સલાક બાંધીને ગઢની રાંગ ઠેકાવી. સાત ધારા વાદળા ફાડીને વીજળી જેમ પલકારામાં વારણા લઈને પાછી વળે એમ એ રાયસિંહ 15,000ની ખડકાયેલી સેનામાં બે ભાગ કરીને સોપટ નીકળી ગયો. આગલા દરવાજે 150 રાજપૂતોના ઢળી પડેલા માથા પર પગ મૂકીને એ રૂકમણી દાખલ થઈ. ત્યાં તો પ્રતાપસિંહે પડકારી. ધીંગાણું જામ્યું. પ્રતાપસિંહ સંગ્રામમાં વેતરાયો અને બેભાન થઈને ત્યાં એ પ્રતાપસિંહ ઢળી પડ્યો. રૂકમણીએ પાલખીમાં પ્રતાપસિંહને પૂરીને અમદાવાદ તરફ રવાના કર્યો અને ખંડણીના 80,000 ભરે પછી જ છોડવાનું ફરમાન કર્યું. રાયસિંહે રાયગઢમાંથી 80,000ની રકમ સાંઢણી સવાર સાથે રવાના કરાવીને પ્રતાપસિંહને મુક્ત કરાવ્યો. હજુ તો રકમ ભરેલી સાંઢણીઓ લઈને સવારો આવે છે.
પેથાપુરના પાદરમાં જ પહોંચી છે ત્યાં તો પ્રતાપસિંહે મરેઠા સાંડળી સવારોને ભગાડી મૂકી. રકમ પાછી પડાવીને મોડાસા ભેગો થઈ ગયો. મરેઠા હાથ ઘસતા રહી ગયા. પૂના પછી વળેલી એ રૂકમણીને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે ક્રોધથી સળગી ઉઠેલી, પણ ફરીને મોડાસા માથે ત્રાટકવાનું તેનું ગજવું રહ્યું નહોતું, એટલે ઠાલા હાથે પુણે પહોંચી. આભાર મિત્રો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.